કામ કરવાનું છે, આ બધું પડ્યું રે. કાલ વધારે કેટલા બધા સર મેં
તારે કરવું પડે છે. મારાથી નીચે રહેવાનું, ઉપર જવાની ટ્રાય નહીં કરવાની.
હર હર મહાદેવ, કેમ છો બધા? મોજમાં થશો?
I hope કે બધા મોજમાં હશો. Welcome back my YouTube channel, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે.
okay, બધા મોજમાં થશો.
અને મમ્મી આજે બ્લોગ ચાલુ કરી દીધો છે, કેવું લાગ્યું?
હા હા.
કેટલી વાર બે ત્રણ ક્લિપ ઉતારી પણ બ્લોગ હજી વાર બોલો તો ફરીથી.
હર હર મહાદેવ, કેમ છો બધા? મોજમાં થશો? Welcome back my YouTube channel.
YouTube channel તમારું
હાર્દિક હાર્દિક સ્વાગત છે.
ધીરે ધીરે આવડી તો જાય હો, શીખવાડશું શીખવાડશું.
તો આવડે નહીં બટા, એવું થાય, બોલીએ નહીં ને કોઈ દિવસ એટલે ન આવડે.
અત્યારે હા તો વાંધો તો પડે ને થોડોક. આજે અત્યારે પપ્પા વૈયા ગયા છે બહાર અને બ્લોગ ચાલુ કરી દીધો છે.
હા હા.
હું દાંત કાઢો.
પપ્પા વયા ગયા તારા બહાર એટલે બ્લોગ ચાલુ કર્યો છે.
અને બ્લોગ ચાલુ કરી દીધો અને અત્યારે વાગી ગયા છે 10:10 જેવું થવા આવ્યું છે અને કામથી ફ્રી થઈ ગયા છે.
હા, ને હવે કામે ચડવાનું છે.
એનું માળા કોઈ ખૂટશે તો નહીં જ તેને.
હા.
ઓલી જો આવે છે જો રીતે તેનો તમને એક વિડીયો બતાવી દો. પેલા એ વિડીયો જોયા હો. સવાર સવારમાં મમ્મીએ હાળી કરી હતી. તો ગાઈસ બધા વિડીયો જોયા હોય પેલા. હિના જાગો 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 ને જાગો ને. મમ્મી હિનાની કરી મમ્મી હાળી. મમ્મી રોવા મળી.
નથી થતું.
હે હું નતા તો મમ્મી હાળી કરી તારી મહેનત કરી. Mahadev good morning.
Good morning Mahadev.
Mummy હાળી કરી તારી. એ કે બેનને જગાડી કે એમ આવું છે. વિડીયો હાલે છે. મમ્મીને એમ કીધું પીવું પડે છે પણ વિડીયો નથી આજે મૂકવાનો. એ કે લે હળી કરવી છે.
કેટલું રેડું કાનમાં ગળાઈ દીધું. કેવા છે?
હાલો જાગી જાઓ. હાલો જો પાણી પીવો. ચાલ પોતું માર દે. હું ટ્યુશનમાંથી વી આવ્યો.
તું મારતો હતો, હું નથી મારવાની.
ના ના મૂકી હાલો મૂકી ચાલો જલ્દી. સારું ચાલો ગાઈસ, હવે એ તૈયાર થઈ જાય અને આજે એને ઘણું કામકાજ છે અને હું ટ્યુશનમાં ત્યારે વી આવ્યો 8 વાગે, કેમ કે 9 વાગે રજા. અમે 3 જણા આવ્યા હતા, 3 જણા ભણાવ્યા હતા. જો જો તમે જો બે જણા કાલા કેવા કરે જો જો મા દીકરી હો. પણ પેલા તમે હળી કરી, શરૂઆત તમે કરી હતી મમ્મી.
હા, હું તો ખાલી આમ
ભાઈ એને તો આઈડિયા આપ્યો તો મેં નતો આપ્યો.
મેં તો રેડી નહોતી.
ફાસ્ટથી બોલો.
લોટી નહોતી રેડી, મેં આમ સાપ ભરી નથી રેડી.
હા, હલી તો આઈડિયા એને જ આપ્યો હતો, મમ્મીએ હળી કરી.
હું લે લે બેનને હળી કરી જગાડી લે તો.
હળી હળી એને જ કરી ને, હાથું મહેનત કરી, સરસ.
હા, પણ હળી મેં કરી, પણ મેં કઈ લોટી આખી નહોતી રેડી હો, સોરી હો. મેં તો ખાલી સાપુ જ.
મમ્મીએ માફી માંગી લીધી. અરે શરમ કરો યાર, માફી થોડી મંગાય. ગાઈસ, તારો બધા વિડીયો જોયો આમાં, બોલો કેવું લાગ્યું તને? અવાર અવારમાં કોઈ હળી કરે યાર હોતી વખતે.
મારો ટાઈમ આવશે, અમે એવી હળી કરશું ને.
એનો ટાઈમ ક્યારે?
મા દીકરા બે નો વારો છે.
હવે તું બ્લોગ ચાલુ કરતે કર લે તો હાલ તો.
હર હર મહાદેવ, કેમ છો બધા મોજમાં? એમ કે બધા મોજમાં જ હશો. Welcome back to my YouTube channel. કેમ છો બધા? પતી ગયું.
<laughs> આને નથી આવડતું હરખું, હરખું તો આને નથી આવડતું મમ્મી.
એને એમ કે હું કાંઈ કાંઈ બોલી નાખું યાર.
હા, અને કે મમ્મી મમ્મી કહેવાય, તું તું કહેવાય, બરાબર?
એમ નહીં, એમ નહીં, પણ છે ને એમ ભૂલાઈ ગયું બોલવાનું.
એ ભૂલાઈ જ જાય ને, તમારું કામ નહીં બ્લોગ ચાલુ કરવું નહીં.
Welcome નાઈ જો, હર હર મહાદેવ, કેમ છો બધા મોજમાં? આ એમ કે બધા મોજમાં જ હશો.
આઈ એમ મોજમાં નહીં, I hope કે બધા મોજમાં જ હશો.
Welcome. તો એમ જ બોલી, આઈ એમ કે બધા મોજમાં જ હશો.
આઈ એમ.
Welcome back to my YouTube channel. Good morning Mahadev, જય શ્રી કૃષ્ણ.
હા હા, તને હરખું આવડતું તો નથી જ તે, મારી જેવું તો ન જ આવડે.
એમ શીખી જાય હો તમ તારે. હા ભાઈ, તમારે જેવું ન આવડે,
જો હું બોલું, હર હર મહાદેવ, તો કેમ છો મોજમાં? I hope કે બધા મોજમાં જ હશો. તો welcome back my YouTube channel, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આમ હોય જો તને આવડે, તને ટૂંકમાં તને આવડતું તો નથી જ તે, બરાબર?
નથી આવડતું
મમ્મીએ ત્રણ ફેરી ટ્રાય કરી પણ ચોથી ફેરી હરખું થોડું થોડુંક આવડી ગયું છે, બરાબર?
તો મને આખું ટાઇટલ દેતા તો આવડે જ છે, પણ કેમ છો પાછું બોલાઈ ગયું સિમ્પલ.
કેમ છો પાટું? અને મમ્મી જુઓ માળા તોડે છે તો દાંત તૂટી જાય તમારા.
અરે પણ
કાતર રાખો ને હારવાર,
એ પારો ન નીકળતો, કાતર થોડું એમાં કાતર નો હાલે બટ.
પણ કાતર રાખવાની હારવાર હોય. હાલે કાતર હું.
એટલે આખી માળા તૂટી જાય. મારે તમારે બે ભેગું બોલવાનું,
અને આજે બ્લોગ મૂકવાનો છે ને, મેં બ્લોગ કાલે કાંઈ શૂટ કર્યો નથી અને વ્યૂ હમણાંથી સારા પડે છે, 100+ જાય છે અને થોડોક આવો નવો સપોર્ટ કરતા રહેજો ગાઈસ. અને આ હળી હંચા તો આને કરતા આવડે જ છે.
હું નથી બોલવાનું, તમારે બે ભેગું ન બોલું.
અત્યારે લગી તો બોલતી હતી હમણાં, અત્યારે લગી બોલતી હતી હમણાં, બોલતી હતી જ તે, બોલી હતી તે.
ન બોલું ને હવે, ન બોલું, ન બોલું, નહીં બોલું, હવે નહીં બોલું.
હા, 8:30 તો તું જાગી, બરાબર?
9:30 જાગું. તને કઈ
હા, આ કામ કરવાનું છે, આ બધું પડ્યું રે. કાલ વધારે કેટલા બધા શર્ટ મેં કે તમારે જ કરવું પડે ને પછી હું અંકેલું.
તારે કરવું પડે છે કે મારે કરવું પડે છે? બસ એક નાખી હોય ને ઊંધા હાથની ચડાઈ દો ને ગાલ ઉપર.
મમ્મી સાચું ગયો ને, કેટલા વાગે જાગી ત્યાં? 8:30 જાગી હતી, હું આવ્યો ને ત્યારે.
હું આવ્યો તો 8 વાગે અને 8:30 જાગી. મેં કહું શૂટ લઉં કે ન લઉં વિચારતો હતો, પછી મેં ન લીધું. હું હુવા દો હાલને, નાની બેન સમજીને.
નાની બેન નથી તારી હો. હા, કહી દઉં,
નાની બેન સમજીને જ તે તને હુવા દીધી, ભલે મોટી રહી પણ છે નાની.
તું મારથી નાનો છો તો છે ને લિમિટમાં રહેવાનું, મારાથી નીચે રહેવાનું, ઉપર જવાની ટ્રાય નહીં કરવાની.
હુઈ જાને જાને છે નહીં જાને, નકર નાખી હમણાં એક એક નાખી હમણાં.
મમ્મી આને કહેજો અત્યારમાં હળિયું ન હળિયું ના,
હાથ ચાલાકી. અરે બા,
અત્યારમાં બકોણિયા ભરે નહીં કઠે.
હું એને મારીશ તો કઠો આવું છું. હા, આપણો હથિયાર છે તે આપણી પાસે.
હા, મને કાંઈ કટવું ન આવે.
મમ્મી આને કહો,
લે તો તારો અત્યારે કોણ વાગે? કોણ
હાથ નવડે જાય કોણ હોય.
મજા, હું મારવાની મજા આવે મારું. હે
પછી મને મજા આવશે. પછી હું આમ કરીશ ને તો ભાગવા મળશે.
હા,
એને એમ કે હું મારું ખોટું ખોટું આમ કરું તો એવો બી જાય, મજા આવે જોવા લાયક છે.
ચાલો ચાલો ગાઈસ, હવે થોડીક વાર એ લોકોને કામ કરવા દો, કન્ટિન્યુ વ્લોગમાં બને.
હાથ ચાલાકી.
ગાઈસ, અત્યારે વાગી ગયા છે 2 અને અહીંયા થોડુંક ટુર્નામેન્ટ જેવું ચાલુ છે. અમે નાનપણની સ્કૂલમાં ભણતા ને એ સ્કૂલમાં આ પહેલી વાર આવું થયું છે કે કોઈ દિવસ થયું નથી. અને રવિભાઈને બોલાવ્યા છે. મહાદેવ
મહાદેવ મહાદેવ.
મહાદેવ કે મહાદેવ,
હાલો મહાદેવ.
મને ખબર છે હમણાં થોડાક દિવસે બ્લોગ નથી આવતા, પણ શું કરવું, પરિસ્થિતિ એવી છે નથી મુકાતું, થોડુંક એડજસ્ટમેન્ટ કરવું પડે.
થોડુંક એડજસ્ટ કરી લેજો તમે.
અને મારે તમને એક હાથે એક હાથે તો બ્લોગ દેવા જ છું, પણ થોડાક દિવસની અંદરમાં ડેલી બ્લોગ આવતા ચાલુ થઈ જાય. એટલે ડેલી બ્લોગ આવશે હવે ડેલી એમ, પણ થોડાક દિવસની અંદર અને જોરદાર આવવાના. ફાઇનલી ગાઈસ મેચ ચાલુ થઈ ગઈ છે. રેડી રેડી, એને કે તમે ચાલુ કરો, હાલો જલ્દી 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 ચાલુ કરી દો. હાલો, અમારે પબ્લિક વાટ જોવે છે, કોણ જોવે એમ, કોણ કઈ બ્રાન્ચ જીતે છે. હાલો ચાલુ થઈ ગયું ગાઈસ, હાલો હાલો.
પીળું ઓલું પીળા ઢળાઈ જાય એવું.
હા, પીળું પીલા ઢળાઈ જાય એવું લાગે છે, રવિભાઈ કહે છે.
મજા.
હાલો હાલો ચાલુ કરો, જલ્દી જલ્દી ચાલુ કરો. હાલો, હા જો ચાલુ થઈ ગયું. હાલો હાલો હાલો, કોણ કોણ ખેંચી કે? Let's go let's go. હા કરો બળ, તાકાત તાકાત, પીળું સારું તાકાત વાળું બળ કરે છો. હાલો જલ્દી, ઓલા ભૂરા ખેંચાઈ જવાના છે. હાલ હાલે, ભૂરા પીળા ખેંચાય છો. હાલ હાલ હાલ, હા હા હાલો. ફોન આવી ગયો તો બંધ કરી દીધું. લે
કોનો ફોન હે?
ટૂણું નૂણું હમણાં બોલ્યો તો બંધ કરી દીધું.
સિસોટે મારી.
આ સિસોટીનો મારો મતલબ હું
તો ફોન થોડો કહેવાય ને.
ઠીક. તો ગાઈસ આજ માટે એટલું તેને વીડિયો ઠીક એવું છે,
સેન્ટ મેરી વાળા છે આ તો. પીળા સેન્ટ મેરી. હવે આ પાટ ફેરવો છે, પાટ ફેરવો છે.
એક પાર્ટ આજુબાજુ છો છે અને પીળા તો ઓલી સાઈડ ગયા અને ધોળા ત્યાં સાઈડ આવ્યા. તો ગાઈસ મારે અહીંયા વ્લોગ એન્ડ કરવો છે અને બીજો વ્લોગ ચાલુ કરવો છે. તો ગાઈસ આજ માટે એટલું જ તેને વીડિયો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે કાલના વ્લોગ સાથે, ત્યાં લગી બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।